આ પાંચસો રૂપિયાની નોટ છે. હવે અહીંયા હું તમને પૂછું છું કે આ પાંચસો રૂપિયાની નોટ કોને જોઈએ છે? એટલે બાળકો, પાંચસો રૂપિયાની નોટ જોઈએ છે? આમાં પડીકા બહુ આવશે. પાંચસો રૂપિયાની નોટ આપણે કોઈને ઓફર કરીએ, કોઈ વ્યક્તિ ના ન પાડે. ના પાડે તો ઉપર છલી ના પાડે. કેવી ના પાડે ખબર છે? આપણે સગા સંબંધીઓ, મહિલા મંડળ, મહેમાનો આવતા હોય, ભાણો ભત્રીજો આવ્યો હોય, એને આપણે આપતા હોઈએ કે નિયાળીને દેવાની, ના ના ના, આટલા ન હોય, આટલા ન હોય, ફરી બીજી વાર આવીએ ત્યારે દેજો. પણ અંતરથી તો ઈચ્છા હોય કે જે દે છે એના કરતા વિશેષ દેશે તો વિશેષ મજા આવશે. પણ જે ફોર્માલિટી આપણે કરવી પડે એ પ્રમાણે આપણે ના પાડતા હોઈએ છીએ. એમ અહીંયાથી કહેવામાં આવે કે આ પાંચસો રૂપિયાની નોટ કોને જોઈએ છે, તો કોઈ ના ન પાડે. કારણ શું? કારણ કે આપણને આની કિંમતની ખબર છે કે આની કિંમત છે, આનાથી આપણે વસ્તુઓ ખરીદી શકીશું, આપણો થોડો ઘણો વ્યવહાર ચાલશે. હવે આજ પાંચસો રૂપિયાની નોટને હું અહીંયા નીચે ફેંકી દઉં અને ફરી પાછી હવે ઉપાડીને કહું છું, આ કદાચ ધૂળવાળી થઈ ગઈ હોય, થોડી ઘણી રજવાડી થઈ ગઈ હોય. હવે તમને પૂછું કે આ પાંચસો રૂપિયાની નોટ જોઈએ છે? તમે બધા જ હા પાડો છો. હવે આ પાંચસો રૂપિયાની નોટનો આપણે ડૂચો વાળી દઈએ અને ફરી પછી તમને કહું હવે આ પાંચસો રૂપિયાની નોટ જોઈએ છે, તો એ તમે હા જ પાડો છો. કારણ શું છે કે આ નોટને ધૂળવાળી કરવાથી, આ નોટનો ડૂચો વાળવાથી પણ આ નોટની કિંમત જે છે એ કિંમત ઓછી થતી નથી, કિંમત એ જ રહે છે. એટલા માટે આપણને છે આ નોટ જોઈએ છે. એવી જ રીતે આ નોટની જગ્યાએ આપણા મનુષ્ય શરીરને મૂકો. આપણા મનુષ્ય શરીરની કિંમત પણ અમૂલ્ય છે. કદાચ આપણને વર્તમાન સમયે એવું લાગતું હોય કે આપણે શું કિંમત છે, મારી પરિસ્થિતિ બહુ ખરાબ છે, મારા જીવનની અંદર નવડાઓ સેટ નથી થતા, બધું નકારાત્મક થયા કરે છે. પણ યાદ રાખજો, એક આ નોટને જે ધૂળવાળી કરીને એવી પરિસ્થિતિ અત્યારે તમારા જીવનમાં છે. આવી નકારાત્મક નેગેટિવ પરિસ્થિતિથી તમારા મનુષ્ય દેહની કિંમત, માનવ જીવનની કિંમત જરાય ઓછી થતી નથી. આ ટેમ્પરરી પરિસ્થિતિ એવી છે, એના સોલ્યુશન્સ છે. એ સોલ્યુશન્સ તરફ આપણે આગળ વધીએ, વિચારીએ, પ્રયત્નો કરીએ તો જરૂર એવી પરિસ્થિતિમાંથી બહાર અવાય છે અને ખૂબ સારી રીતે ફરી પાછું જીવન જીવાય. આ મનુષ્ય શરીરની કિંમત જરાય ઓછી થતી નથી. એટલે આ વસ્તુ આપણે કાયમ ધ્યાનમાં રાખવી. વર્તમાન સમયે ટેમ્પરરી આપણી પરિસ્થિતિ ડાઉન હોય, ક્રિકેટરો હોય છે ને એમના માટે કહેવામાં આવતું હોય છે, કે form is temporary, class is permanent. Virat કોહલીએ હમણાં સેન્ચુરી મારી, ગઈકાલે જ મારી ને, મસ્ત સેન્ચુરી મારી. પણ એ જ વિરાટ કોહલી કેટલી બધી વખત જીરો રનમાં આઉટ થયો છે, કેટલી બધી વખત થયો છે. હમણાં ઓસ્ટ્રેલિયાની અંદર સિરીઝમાં એ લોકો રમવા માટે આવ્યા હતા ત્યારે જીરોની જ અંદર ગયા હતા, બે મેચની અંદર ફેલ ગયો છે માણસ. એમ જીવનમાં પરિસ્થિતિઓ તો આવવાની, પણ એ ટેમ્પરરી હોય. વિરાટ કોહલીનો જે ક્લાસ છે એ ક્લાસ તો પરમેનન્ટ છે. એની જે આભા છે, એની જે ઓરા છે, એની જે આવડત છે, એની જે સ્કિલ છે એ તો પરમેનન્ટ હોય. એમ આપણને જે આ મનુષ્ય શરીર પ્રાપ્ત થયું છે એ અમૂલ્ય છે, અતુલ્ય છે. મહા મોંઘો માણસનો અવતાર આપણને પ્રાપ્ત થયો છે. એની અંદર આ શરીરમાં, આ જીવનમાં નાના મોટા દુઃખ, પ્રશ્નો, હતાશા, નિરાશા આવવાની જ લખી જ રાખવાનું હોય. જ્યારે આપણા ઘરે બાળકનો જન્મ થાય ત્યારે જ આપણે લખી નાખવું જોઈએ. છઠ્ઠીની અંદર લખતા હોઈએ છીએ આપણે, નિરોગી ભવ, સુખી ભવ, બધું લખીએ છીએ. એ જ વખતે તમારી પર્સનલ ડાયરીમાં લખી નાખવું જોઈએ કે આ બાળકનો જન્મ થયો છે, આપણે બધી જ શુભેચ્છાઓ આપીએ છીએ, સારી કામનાઓ કરીએ છીએ અને ભગવાન છઠ્ઠીના લેખ ખૂબ સારા લખે, પણ એની અંદર પણ દુઃખોના વિષય, દુઃખોના ચેપ્ટર્સ તો આવવાના જ, લખી જ રાખવાનું. એ બાળક એની જિંદગી દરમિયાન બીમાર પડશે, એ બાળક જ્યારે ભણવા માટે જશે ત્યારે ભણવાની અંદર પણ એને નિષ્ફળતાઓ પ્રાપ્ત થશે. એ બાળક મોટો થઈને ધંધાઓની અંદર કે નોકરીની અંદર જશે તો એની અંદર પણ નિષ્ફળતાઓ મળી શકશે. એ એનો વ્યવહાર આગળ વધારશે, એમના લગ્ન થશે તો એની અંદર પણ પ્રશ્નો આવી જ શકવાના છે. મેન્ટલી સ્ટ્રોંગ પહેલેથી જ પ્રી ડિસાઇડેડ હોય તો આપણને વાંધો ના આવે. કેવી રીતે વાંધો ના આવે? હવે અત્યારે જ છે ને આ હળવેકથી હિતેશ સાહેબ અહીંયા બેઠા, પાછળથી હું એને ઇન્જેક્શન ભરાવું તો ઓય માં બાપ રે એવું થઈ જાય કે ન થઈ જાય? એને ખબર જ નથી ને આપણે ઇન્જેક્શન ભરાઈ દીધું છે. સડનલી આ જે ઇફેક્ટ આવે છે ને એ બહુ જ આવે છે, પણ પહેલેથી જ એને ખબર હોય કે ઇન્જેક્શન મારવાનું છે. જેમ કે આપણે બીમાર પડીએ ત્યારે ડોક્ટર પાસે જઈએ છીએ ત્યારે ડોક્ટર ઇન્જેક્શન આમ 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 કરે જ છે, હાઈ ક્લાસ પૂંભળું ઘસે છે, ખબર જ છે ને. આપણે સામેથી હાથ લાંબો કરીએ છીએ, મારો ઇન્જેક્શન, તો એ જ ઇન્જેક્શન છે. પણ પહેલેથી આપણે વેલ પ્રિપેર્ડ હોય છે કે ઇન્જેક્શન લાગવાનું જ છે ને એ ઇન્જેક્શન પાછું મારા સારા માટે લાગવાનું છે, મને જે આ રોગ થયો છે એ રોગ મારો એનાથી દૂર થશે, તો આપણે સામેથી ઇન્જેક્શન મરાવીએ છીએ. એમ આપણા જીવનની અંદર નાના મોટા ક્યારેક દુઃખો આવે અને એ વખતે આપણને થાય છે કે મારી કઈ જ કિંમત નથી, હવે મારે અહીંયા રહીને શું કામ? એ વખતે યાદ રાખજો કે એવી જે કઠણ પરિસ્થિતિઓ આપણા જીવનમાં ભગવાને મૂકી છે ને, એ કંઈક સારા માટે જ મૂકી હોય. એ મારીને તમારી દ્રષ્ટિ ત્યાં ન પહોંચતી હોય, પણ હોય તો સારા માટે જ. એ ટૂંક સમયની અંદર એ દૂર થઈ જ જવાની હોય. તો એ વસ્તુ આપણે ધ્યાનમાં રાખીએ. હવે આવી બધી પરિસ્થિતિઓ આપણા જીવનની અંદર આવે ને ત્યારે આપણે કેવા વિચારો રાખવા જોઈએ, કેવી સમજણો રાખવી જોઈએ, કેવો એટીટ્યુડ રાખવો જોઈએ, એની જ બધી આપણે વાતો આ સત્સંગની અંદર કરીએ છીએ. અને એ બધી વાતો કામ લાગે. ભગવાન સ્વામિનારાયણે કીધું છે કે આવી વાતો બધી આપણે સાંભળી રાખી હોય, મગજની અંદર ઇન્સ્ટોલ કરી રાખી હોય, ત્યારે જ્યારે પછી જીવનમાં ખરાબ પરિસ્થિતિઓ આવે ત્યારે આપણને એ વાતો રોકીએ, ખોટું પગલું ભરતા આપણને અટકાવે. ભગવાને તો ઉદાહરણ આપ્યું છે કે કોઈ કુવાની અંદર પડવા માટે જતો હોય અને બખ્તરિયા સેના આની આગળ આવીને ઊભી રહી જાય તો કુવે પડવા દે? ન પડવા દે. આ બખ્તરિયા સેના એટલે આપણા વિચારો છે. એ વિચારો જો આવી રીતના સત્સંગ સભાઓની અંદર આપણે લઈ રાખ્યા હોય, સેવ કરી રાખ્યા હોય, તો એ નેગેટિવ વિચારો જ્યારે આવતા હોય કે જીવનમાં આપણે નેગેટિવ પરિસ્થિતિઓ જ્યારે આવે ને, ત્યારે આપણને આ બખ્તરિયા સેના રૂપી સવડા વિચારો કામે લાગતા હોય છે. આ સત્સંગ સભાઓની અંદર આવીએ છીએ તો આપણે કઈ ટાઈમપાસ કરવા માટે આવીએ છીએ? આ ગુણાતીતાનંદ સ્વામીએ તો એવું કીધું છે કે આ સત્સંગની અંદર આપણે બેઠા છીએ, સારી વાતો સાંભળીએ છીએ, તો લખ ચોરાસી ઉપર લીટા મારીએ છીએ. એ મહિમાથી અહીંયા બેસવાનું હોય, કોઈને મોઢા દેખાડવા માટે આવવાની જરૂર ના હોય. ક્લાસની અંદર વિદ્યાર્થીઓ જાય છે તો એકબીજાને મોઢા દેખાડવા માટે જાય છે કે શિક્ષક જે ભણાવે એ જીવનમાં ઉતારવા માટે જાય? એમ કોઈ મોઢા દેખાડવા માટે આવવાની જરૂર ના હોય. લખ ચોરાસી ઉપર લીટા મારવા માટે આપણે અહીંયા બધા ભેગા થયા છીએ. કાંઈક એવી વાત આપણા જીવનની અંદર દ્રઢ થઈ જાય, એક વાત, એનાથી પણ કેટલો બધો ફરક પડી જતો હોય છે. તો એ વસ્તુ છે. તો એ અમુક ફંડામેન્ટલ સિદ્ધાંતોની આજે આપણે વાત કરવાના છીએ. પણ વાત કરીશું આપણી સરસ મજાની અને ફેવરિટ સ્ટોરીથી. આ ગ્રામજનોએ બધાએ સાંભળી છે, પણ નવા મહેમાનો હશે એમના માટે રિપીટ કરીએ આપણે. રાબિયા બસરી કરીને એક સૂફી સંત થઈ ગયા. વર્ષો પહેલાની આ વાત છે, જ્યારે હજુ આ ઇલેક્ટ્રિસિટીની પણ શોધ નહોતી થઈ. એ ગામની અંદર, ગામથી થોડેક દૂર ઝૂંપડું બાંધીને રહેતા. અને એ સમયની અંદર ઇલેક્ટ્રિસિટી હતી ને, એટલે રાત્રિના સમયે કોઈને વ્યવહારિક કામકાજ અગત્યના કરવાના થાય તો ગામના ચોકમાં એક મસાલ લગાડવામાં આવે. એ મસાલના અજવાળાની અંદર આ કોઈ કાર્યો કરવાના હોય રાત્રે કરે. તો એક દિવસ રાબિયા બસરી આ મસાલના અજવાળાની અંદર કંઈક શોધતા હતા અને બાજુમાંથી ચાર પાંચ અમારા જેવા યુવાનો પસાર થયા અને રાબિયાજીને શોધતા જોયા એટલે પૂછ્યું, રાબિયાજી તમારું કંઈ ખોવાઈ ગયું છે?
એ વખતે રાબિયાજીએ કીધું કે હા, મારી કપડાં સાંધવાની સોય ખોવાઈ ગઈ છે. એટલે યુવાનોએ કીધું કે અમે તમને મદદ કરીએ. રાબિયાજી કીધું હા કરો, આપણે બધા ભેગા મળીને શોધીએ. પાંચ મિનિટ પસાર થઈ, દસ મિનિટ પસાર થઈ, બધા શોધી રહ્યા છે, પંદર મિનિટ પસાર થઈ, પણ કોઈને સોય ના મળી. એટલે આજના યુવાનોને ધીરજ જરાય નથી, એમ એ યુવાનોને નહોતી. એટલે તરત જ એક યુવાને પૂછ્યું કે રાબિયાજી, તમારી સોય અહીંયા જ ખોવાય છે કે બીજે ક્યાંય ખોવાય છે? જરાક એ તો કયો તો આપણે પ્રોપર એ જગ્યાએ શોધીએ. એટલે રાબિયાજીએ ગામની બહાર જે એનું ઝૂંપડું હતું એ તરફ ઈશારો કરીને કીધું કે મારી કપડાં સાંધવાની સોય મારા ઝૂંપડાની અંદર ખોવાય છે, પણ અહીંયા મસાલનું સરસ મજાનું અજવાળું છે ને એટલે અહીંયા ગોતું છું. બધા યુવાનો પણ તમારી જેમ હસવા લાગ્યા. યુવાનો કે તમે તો સાવ મૂરખ છો, મૂરખના સરદાર છો, તમને એટલી ખબર નથી પડતી કે જે વસ્તુ જ્યાં ખોવાઈ હોય એ વસ્તુ ત્યાંથી જ પ્રાપ્ત થાય, અને જે વસ્તુ જ્યાં ખોવાઈ નથી ત્યાં આ મસાલ શું સૂર્યપ્રકાશનું અજવાળું આવશે તોય પ્રાપ્ત નહીં થાય. આટલી સીધી વાત તમને ખબર નથી? સાવ મૂરખ, મૂરખના સરદાર, આવા ટેગ આપવા માંડ્યા. એ વખતે રાબિયાજી સૂફી સંત હતા અને સંતના દરેક આચરણ, દરેક ક્રિયા માર્મિક હોય છે. આ રાબિયાજીએ કીધું કે હું એકલી જ ક્યાં ગાંડી છું કે મૂરખ છું, આખી દુનિયા મૂરખ છે. અને આ વાત કરી ત્યાં તો બધા યુવાનો આશ્ચર્યચકિત થઈ ગયા કે આપણને બધાને મૂરખ કહે છે, આખા ગામને મૂરખ કહે છે. અને એ વખતે રાબિયાજીએ વાત કરી કે આખી દુનિયાના સુખ, શાંતિ, આનંદ, પ્રેમ ખોવાયા છે કોઈક અલગ જગ્યાએ અને ગોતવાનો પ્રયત્ન કરે છે કોઈક અલગ જગ્યાએ, ક્યાંથી ભેગા થશે, ક્યાંથી પ્રાપ્ત થશે? રાબિયાજીએ વાત કરી કે ક્યાં ખોવાયા છે આપણા સુખ, શાંતિ, આનંદ અને પ્રેમ? તો રાબિયાજીએ વાત કરી કે સત્સંગ, સમજણ, સંબંધો, સેવા, સંપ, આ બધાની અંદર આપણા સુખ, શાંતિ, આનંદ, પ્રેમ એ ખોવાયા છે અને આપણે એને ગોતવાનો પ્રયત્ન કરીએ છીએ પદ, પૈસા, પ્રતિષ્ઠાના અજવાળાની અંદર, એ ન જ મળે. એટલે આ વાર્તામાંથી એક સિદ્ધાંત વાક્ય લાખ રૂપિયાનું તમને આપું છું, એ લખી રાખવા જેવું છે. આ બખ્તરિયાની જેમ કામ લાગશે જીવનની અંદર. જે વસ્તુ જ્યાંથી મળવાની હોય એ ત્યાંથી જ પ્રાપ્ત થાય, બીજી જગ્યાએથી પ્રાપ્ત ન થાય. જેમ કે આપણા જીવનની અંદર આપણે બધાને સુખ શાંતિની બધી વસ્તુઓ જોઈએ છે. યુવાનોને તો બહુ ફટાફટ જોઈએ છે ને હવે આજકાલ, અને સફળતા પ્રાપ્ત કરી લેવી છે. આ the scam nineteen ninety two movie જોઈએ એટલે ઓહો હો હો હો, શેર બજાર તો આખા ભારતની પૈસાની પ્યાજ બુજાવી શકવાની ક્ષમતા ધરાવે છે. કાલથી શેર બજારની અંદર રાકેશ ઝુનઝુનવાલા તો કાલે હું થઈ જઈશ એમ.
તરત બધું જોઈએ છે, તરત જ. એટલે તરત વસ્તુઓ મળતી નથી, તમને બધાને ખબર જ છે. કાળાના ધોળા થયા છે ત્યારે આપણને કેટલી બધી વસ્તુઓ મળી છે, કેટલું બધું સ્ટ્રગલ કર્યું છે ત્યારે બધા આપણી વાડીઓ લીલી થઈ છે. એટલે વસ્તુ દિમાગમાં સ્પષ્ટ કરવા જેવી છે કે જ્યારે આપણા જીવનની અંદર કોઈ ટેન્શન આવે, ફ્રસ્ટ્રેશન આવે અને એ વખતે આપણે સુખ અને શાંતિના રસ્તાઓ ગોતતા હોઈએ તો એ સુખ અને શાંતિ જ્યાં હોય ને ત્યાંથી જ પ્રાપ્ત થાય. પણ આજના યુવાનો ક્યાં જાય છે? સુખ અને શાંતિ ક્યાંથી મળશે મને? ટેન્શન છે જીવનમાં, ધંધાનું ટેન્શન છે, રિલેશનશીપનું ટેન્શન છે, નોકરીની અંદર જમાવટ થતી નથી, અને આવા ટેન્શનો આવે એટલે એ સહારો લે છે દારૂનો. તમે કોઈ ના નહીં પાડી શકો આની અંદર. વ્યસનનો સહારો લે છે. શું કામ ખાવ છો? અરે મજા આવે, ટેસડો ચડી જાય. વ્યસનના માર્ગે આગળ વધે, દારૂ પીવે, ડ્રગ્સ પીતા થઈ ગયા છે, ખાતા થઈ ગયા છે. આપણે તો હજુ ગામ થોડુંક આ ડ્રગ્સ લેવલે તો નહીં પહોંચ્યું હોય, વાર નથી, રૂમઝૂમ કરતું આવે છે. હું તો આમાં એન્જિનિયરિંગના વિદ્યાર્થીઓ અમદાવાદ કોલેજની અંદર ને ભણવા માટે જાય છે તો ડ્રગ્સની ખેતી કરે છે, અફીણની ખેતી કરે છે. પોતાનું જ જોઈએ, બહારનું નહીં, બહારનું ભેળસેળ વાળું હોય. વિચાર કરો, આ લેવલે પહોંચી ગયા છે બધા. તો સિદ્ધાંત વાત યાદ રાખજો આ રાબિયાજીના પ્રસંગ ઉપરથી કે જ્યારે આપણા જીવનમાં આવા ટેન્શન, ફ્રસ્ટ્રેશન આવે અને સુખ શાંતિના રાજમાર્ગ આપણે ગોતવા માટેનો પ્રયત્ન કરીએ છીએ તો એ સુખ શાંતિ જ્યાંથી મળવા જેવી છે ત્યાંથી જ મળશે. બીજી જગ્યાએ ફાંફા તમે મારશો, મળશે જ નહીં. દારૂ પીને ખલાસ થયાના દાખલા કેટલા બધા છે અને આ સત્સંગના માર્ગે આગળ આવીને સુખી થયાના દાખલા કેટલા બધા છે. અમુક વસ્તુઓ ફિક્સ જ છે કે ત્યાં તમે જાઓ એટલે દુઃખ સિવાય મળે જ નહીં. કદાચ મળે તો તમને ખાલી ઇન્સ્ટન્ટેનિયસ એટલે કે થોડીક તાત્ક્ષણિક સુખ જેવું લાગે, પણ પરમેનન્ટ તો મળે જ નહીં. વ્યસનોની અંદર એ જ છે, ઇન્સ્ટન્ટેનિયસ આપણને થોડુંક આમ લાગે પણ નુકસાન જ કરે છે. આખા ગામને ખબર છે તોય આપણે નથી મૂકી શકતા. ને બહાર આપણે કહેતા હોઈએ છીએ સમાજની અંદર કે we are gentleman. હવે પડીકીની અંદર એ સરકારે છપાવી દીધું છે કે આ વીછી દોરી દીધો છે ને કેન્સર કરશે ને એના ફોટોગ્રાફ્સ ચિપકાવ્યા છે, તોય આપણે બુદ્ધિ નથી એટલી. એટલે વ્યસનો છોડજો. વ્યસનોની અંદર ગયા તો આજ નહીં તો કાલ બરબાદી જ છે. અને આપણે આપણા જાતને એક વ્યવસ્થિત જેન્ટલમેન પણ ન કેવડાવી શકીએ. શું જરૂર છે વ્યસનની? ઉતરાણ ખાન આવીને કેન્સર વાળું નહીં પણ કેવું શું કેસર વાળું. દાને દાને મેં કેસર કા સ્વાદ, કેસર નહીં કેન્સર કા સ્વાદ છે. અને તમે એ વિમલ છે, એ વિમલનો એક કેજીનો ભાવ કાઢો અને સામે કાજુ બદામ હાઈ ક્લાસ એ વન ક્વોલિટીના હોય એનો એક કેજીનો ભાવ કાઢો. કાજુ બદામ સસ્તા પડે છે, આટલું સારું હેલ્ધી આપણને ખાવા મળે છે, એ નથી ખાવું, આપણે નીચે જ જવું છે.
તો આ વસ્તુ સમજવા જેવી છે. અહીંયા દુઃખનો જ માર્ગ છે, તમે ત્યાં જશો એટલે દુઃખ સિવાય મળવાનું જ નથી. અને આ બાજુ સત્સંગની અંદર આવો, ભજન ભક્તિ તમે કરો, ભગવાનના માર્ગે તમે આગળ વધો, સંસ્કારધામની અંદર પૂનમ ભરવા જાઓ, માતાજીએ દર્શન કરવા માટે જાઓ, આપણા ગામના મંદિરોની અંદર નિયમિત સવારે સાંજ દર્શન કરવાની તમે ટેવ રાખો, ફાયદો જ થાય. પ્રવીણભાઈને વર્ષોથી મેં જોયા છે, વર્ષોથી એ કામ ધંધે ચડે એની પહેલા એ મંદિરે દર્શન કરવા માટે જાય જ. અને મને કહેતા હતા કે હું ભગવાનને કહી દઉં કે ભગવાન તમારે જ બધું ચલાવવાનું છે, અમે નિમિત્ત માત્ર છીએ. આ બધું જોઈએ, તમે એનું મોઢું જુઓ ખબર પડી જાય કે આ માણસ ટેન્શનમાં નથી. અને અમુકનું મોઢું જુઓ એટલે ખબર જ પડી જાય કે આના જીવનમાં બરાબર નથી કાંઈ. તો એવી ટેવ, હેબિટ બધી પાડવી પડે તો આપણા જીવનની અંદર આ બધી વસ્તુઓ થાય. તો સત્સંગની આપણે વાત કરીએ થોડીક, સંબંધોની આપણે વાત કરીશું, સેવાની વાત કરાય, સંપની વાત કરાય, સમજણની વાત કરાય, આ બધાથી આપણે વાત કરીશું. પણ મને સમય નથી આપ્યો. ચીમન બાપા કેટલા વાગ્યા સુધી જવા દેવાનું છે? તોય
ચાલીસ પિસ્તાલીસ
ને સામે ઘડિયાળની વ્યવસ્થા ખપશે. તમે એન્ડ દઈ દો આટલા વાગ્યા સુધી, એટલે ત્યારે એર બ્રેક મારશું.
થાય થાય કરી.
ઓકે, તો સત્સંગની થોડીક વાત કરીએ. સત્સંગની અંદર સુખ છે, જબરજસ્ત સુખ રહેલું છે. કેવું સુખ છે? વચનામૃત નામનો ગ્રંથ, એ વચનામૃતની અંદર ભગવાન સ્વામિનારાયણની વાણી, હું અત્યારે જેમ બોલું છું ને કોક લખતા આવતા હોય તો એઝ it is લખાય કે ન લખાય? એવી જ રીતે ચાર સંતો ભગવાન સ્વામિનારાયણ જયારે આવી રીતે પ્રવચન દેતા હોય એ વખતે ચાર સંતો આ નોંધ કરતા આવતા હતા. તો સારંગપુરની અંદર ભગવાન સ્વામિનારાયણ વિરાજમાન છે અને એ વખતે એમણે વાત કરી છે કે ભગવાનનું સુખ કેવું છે. એક ઉદાહરણથી આપણે સમજવું હોય તો તરત સમજાઈ જશે કે એક ત્રાજવું લેવામાં આવે, ત્રાજવાના બે પલ્લા હોય. ત્રાજવાના એક પલ્લાની અંદર આપણને અનંત કોટી બ્રહ્માંડના જેટલા વિષય સુખ લાગે છે ને બધા જ સુખ એની અંદર મૂકો. અત્યારે શિયાળો છે, ગરમા ગરમ ચાય મળે તો એનો ટેસ્ટ અલગ હોય, એનું સુખ મૂકો ચાય પીવાનું. અડદિયા ખાવાનું મૂકો, ગુંદરપાક ખાવાનું મૂકો. આ નાના બધા જુવાની જુવાનીઓ તો દેખાતા જ નથી, આ બાજુ બેઠા છે બાલ્કનીમાં. એ લોકોને પીઝા ભાવે, બર્ગર ભાવે, એ બધાનું સુખ તમે એ ત્રાજવાની અંદર મૂકો. હરવા ફરવા માટેના જે સુખો છે એ બધા દેશ વિદેશમાં ફરવાથી જે આપણને સુખો મળે છે, અનુભવાય છે, બધું ત્રાજવાના એક પલ્લાની અંદર મૂકવામાં આવે. અને ત્રાજવાના બીજા પલ્લાની અંદર ભગવાનના એક નિમિષ માત્ર જેટલા સમયમાં દર્શન કર્યા હોય, એક નિમિષ માત્ર જેટલો સમય એટલે આપણી આંખો સતત પલકારા મારે છે, એમાં બે ક્રમિક પલકારા વચ્ચેનો સમય અને એક નિમિષ માત્રનો સમય કહેવાય બાબુ કાકા.
માત્ર એટલા સમય પૂરતા જો ભગવાનનો જે પ્યોર આનંદ છે, રિયલ સુખ છે, એ તમે અનુભવ કર્યું હોય અને એ સુખ ત્રાજવાના બીજા પલ્લામાં મૂકવામાં આવે તો ભગવાનના સુખનું પલડું નીચે નમી જાય. એટલું સત્સંગની અંદર, આ ભગવાનની અંદર સુખ રહેલું છે. એટલે આપણા ભક્ત કવિઓ લખી ગયા છે કીર્તનોની અંદર. આપણે કીર્તનને માણીએ કે સત્સંગની અંદર સુખ રહેલું છે, એનું જબરજસ્ત કીર્તન છે, એના શબ્દો ઉપર ફોકસ કરજો. ચલો, સદગુરુએ શાનમાં સમજાવ્યું રે લોલ, સત્સંગ વિના રે સુખ ક્યાંય નથી રે લોલ.
સદગુરુએ શાનમાં સમજાવ્યું રે લોલ, સત્સંગ વિના રે સુખ ક્યાંય નથી રે લોલ. સદગુરુએ
સદગુરુએ શાનમાં સમજાવ્યું રે લોલ, સત્સંગ વિના રે સુખ ક્યાંય નથી રે લોલ.
સ્વર્ગ મૃત્યુ ને પાતાળ મારે લોલ,
સ્વર્ગ મૃત્યુ ને પાતાળ મારે લોલ.
સુખને અર્થે સૌ કરે સાધન જોરે લોલ, સત્સંગ વિના રે સુખ ક્યાંય નથી રે લોલ. સદગુરુએ
ગુરુએ શાનમાં સમજાવ્યો રે લોલ, સત્સંગ વિના રે સુખ ક્યાંય નથી રે લોલ.
સ્વાર્થ ભરેલા આ સંસાર મારે લોલ,
સ્વાર્થ ભરેલા સંસાર મારે લોલ.
જ્યાં જુઓ ત્યાં દુઃખની થાય વાત જોરે લોલ, સત્સંગ વિના રે સુખ ક્યાંય નથી રે લોલ. સદગુરુએ
ગુરુએ શાનમાં સમજાવ્યો રે લોલ, સત્સંગ વિના રે સુખ ક્યાંય નથી રે લોલ.
શરણો સ્વીકારો સાચા સંતનો રે લોલ,
શરણો સ્વીકારો સાચા સંતનો રે લોલ.
થાય સદા અંતરે આનંદ જોરે લોલ, સત્સંગ વિના રે સુખ ક્યાંય નથી રે લોલ. સદગુરુએ
ગુરુએ શાનમાં સમજાવ્યો રે લોલ, સત્સંગ વિના રે સુખ ક્યાંય નથી રે લોલ.
નારાયણ સ્વરૂપ ગુરુ ભેટિયા રે લોલ,
નારાયણ સ્વરૂપ ગુરુ ભેટિયા રે લોલ.
સુખી થયા સદા વલ્લભ દાસ જોરે લોલ. સત્સંગ વિના રે સુખ ક્યાંય નથી રે લોલ.
ગુરુએ શાનમાં સમજાવ્યો રે લોલ, સત્સંગ વિના રે સુખ ક્યાંય નથી રે લોલ.
સત્સંગ વિના રે સુખ ક્યાંય નથી રે લોલ. સત્સંગ વિના રે સુખ
ક્યાંય નથી રે લોલ.